મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ડેડીયાપાડા પહોંચ્યા હતા, જે મત વિસ્તાર લાગે છે ધારાસભ્ય ચૈતર વસાવાનો, અને તેમણે મનસુખ વસાવાને લઈને અને આદિવાસી સમાજને લઈને શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય અવારનવાર રાજ્યની સરકાર અને મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પર વરસતા હોય છે અને ત્યાં આજ ડેડિયાપાડામાં પહોંચ્યા હતા ભુપેન્દ્ર પટેલ અને તેમણે સાંસદ મનસુખ વસાવા અને આદિવાસી સમાજને લોકો છે તેમના માટે રાજ્યની સરકારે શું કામ કર્યા અને તે મુદ્દે તેમણે વાત કરી છે.
સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા, ધરતી આબા ભગવાન બિરસા મુંડાના પરિવારજન શ્રી બુધરામ મુંડાજી અને શ્રી રવિ મુંડાજી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત જનજાતીય ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ અવસરે ડેડિયાપાડાની ધરતી પર જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં પધારેલા એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓના લોકનાયક, વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે સૌને વિશ્વાસ અને ભરોસો છે કે મોદી હૈ તો મુમકિન હૈ. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં શ્રી મોદી સાહેબ પરનો લોકોનો ભરોસો વધુ સુદૃઢ બન્યો છે અને લોકોએ વિકાસની રાજનીતિને વરેલી એનડીએને પ્રચંડ સમર્થનથી જન આશીર્વાદ આપ્યા છે. આ ભવ્ય વિજય માટે સમગ્ર ગુજરાત વતી શ્રી મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે આઝાદી અપાવવામાં મોટું યોગદાન આપનાર જનજાતીયના આરાધ્ય ભગવાન બિરસા મુંડા અને અનેક જનજાતીય વીર શહીદોના ભવ્ય ઇતિહાસ આઝાદી પછી દાયકાઓ સુધી ઉપેક્ષિત હતો. શ્રી મોદી સાહેબે આ બિરલાઓને સન્માન આપીને ભવ્ય ઇતિહાસને પુનર્જીવિત કરીને લોકો સમક્ષ મૂક્યો અને વિકાસ બી વિરાસત બી સાકાર કર્યું છે. માનગઢ ક્રાંતિ સંગ્રામના લડવૈયા ગોવિંદ ગુરુ અને ભીલ બાંધવોની સ્મૃતિમાં ગોવિંદ ગુરુ સ્મૃતિવનનું માનગઢમાં વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી નિર્માણ થયું છે. અંગ્રેજોના દમનનો ભોગ બનેલા બારસો જનજાતિ બંધુઓનું સ્મારક પણ સાબરકાંઠાના પાલદડવામાં તેમણે ઊભું કરાવીને અમર શહીદોનો ઇતિહાસ લોકો સામે મૂક્યો છે.
આદરણીય વડાપ્રધાન શ્રી આવી ભવ્ય વિરાસત સાચવીને બેઠેલા જનજાતીય સમાજને વિકાસની મુખ્ય ધારામાં લાવવા માટે પણ અનેક સફળ આયામો પાર પાડ્યા છે. ઉમરગામથી અંબાજી સુધીના આખા જનજાતીય પટ્ટાના સર્વગ્રાહી વિકાસ માટે શ્રી મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ જનજાતિના ભગવાન અને સ્વાતંત્ર્ય સેનાની ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ પંદર નવેમ્બરે દેશમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરા પણ ઊભી કરી છે. દેશની આઝાદી પછી દશકો સુધી કલ્યાણ યોજનાઓનો પૂરતો લાભ ન મેળવી શકેલી જનજાતિઓ માટે વડાપ્રધાનશ્રીએ અનેક કલ્યાણ યોજનાઓ શરૂ કરાવી છે. વડાપ્રધાન શ્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન માટે ચોવીસ હજાર કરોડ રૂપિયા સાથેનું મિશન શરૂ થયું છે. ગુજરાતે વડાપ્રધાનશ્રીની દરેક યોજનાના અમલમાં અગ્રેસર રહેવાની મળેલી સિદ્ધિને આ પીએમ જનમનમાં પણ જાળવી રાખી છે. ખાસ નબળા આદિમ જૂથોને પીએમ આવાસ ગ્રામીણ અંતર્ગત આવાસ મંજૂરીઓ ગુજરાતને બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટનો પુરસ્કાર ચૌદ હજાર પાંચસો ને બાવન આવાસોની મંજૂરી સાથે હમણાં જ મળ્યો છે. ભગવાન બિરસા મુંડાને જનજાતિઓ ધરતી આબા તરીકે પણ પૂજે છે. આદરણીય શ્રી મોદી સાહેબે એમની સ્મૃતિમાં ધરતી આબા જનજાતીય ગ્રામીણ ઉત્કર્ષ અભિયાન શરૂ કરાવ્યું છે. ગુજરાતમાં અભિયાનમાં એકવીસ જિલ્લામાં સાતસોથી વધુ સેવા કેમ્પ કરીને પાંચ લાખથી વધુ જનજાતિઓના લોકોને આવરી લીધા છે. બાવીસ જેટલી વિકાસલક્ષી યોજનાઓના લાભ એક લાખ ઉપરાંત જનજાતિ બંધુઓને પણ આપ્યા છે. જનજાતિના યુવાનોને પણ સમય અનુરૂપ વિકાસમાં લાવવાના વિઝન સાથે વડાપ્રધાન શ્રી આદિ કર્મયોગી અભિયાન આપ્યું. આપણે ડોક્ટરો, શિક્ષકો, યુવાનો એવા પંદર હજાર જનજાતિ યુવાનોને આદિ સહયોગી બનાવ્યા છે. જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો ન, આજે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારમાં બાર સાયન્સ કોલેજ, બે યુનિવર્સિટી અને અગિયાર મેડિકલ કોલેજ થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો ડોક્ટર અને એન્જિનિયર બનતા થયા છે. જનજાતિ સમુદાયની આરોગ્યની સુખાકારી વધુ સુનિશ્ચિત કરવા અને રોગ પરીક્ષણ, સારવાર સંભાળ પર ફોકસ કરવા માટે પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી ગુજરાત જીનોમ સિક્વન્સિંગ પ્રોગ્રેસ શરૂ કર્યો છે. દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું છે. આવનારી પેઢીઓ સુધી જનજાતીય સંસ્કૃતિ, તેનો ભવ્ય ઇતિહાસ અને જનજાતિઓના ત્યાગ, તપસ્યા, બલિદાનની ગાથા સચવાઈ રહે તેવી વડાપ્રધાનશ્રીની નેમ છે. આપણે આ નેમ સાકાર કરવા તારીખ સાતથી તેર નવેમ્બર સુધી અંબાજીથી અને ઉમરગામ એમ બે સ્થળથી એકતાનગર સુધીની જનજાતીય ગૌરવ રથયાત્રા જન સહયોગથી સફળતાપૂર્વક યોજી.
આ યાત્રા દરમિયાન ગામો ગામ નગરોમાં ભગવાન બિરસા મુંડાના જીવન દર્શન પર નાટકો, પરિસંવાદો, વિવિધ સ્પર્ધાઓ તથા સામૂહિક સફાઈ, સેવા સેતુ, વૃક્ષારોપણ જેવા અનેક કલ્યાણ કાર્યક્રમોમાં દરેક લોકોએ ભાગ લીધો છે. એટલું જ નહીં, રાજ્યના બિન બિન જાત બિન જનજાતીય જિલ્લાઓમાં પણ તારીખ તેરથી પંદર નવેમ્બર દરમિયાન સેવા સેતુ, આરોગ્ય શિબિર, સફાઈ અભિયાન અને વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી છે. ભગવાન બિરસા મુંડાએ જનજાતિઓમાં સ્વદેશી ભાન સ્વદેશી ભાન જગાવવા અબુઆ દિશુમ અબુઆ રાતનો મંત્ર આઝાદી સંગ્રામમાં આપ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આપેલા સંકલ્પને જનજાતીય સમુદાયના સર્વાંગી વિકાસથી સમૃદ્ધ અને વિકસિત ભારતના નિર્માણથી સાકાર કરીએ. ફરી એકવાર માન્ય વડાપ્રધાન શ્રી અને આપ સૌનું સ્વાગત કરી અને યા દેવમુખી માતાને વંદન કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.